હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર આપણે આવી ચૂક્યા છીએ નવી ભરતીની જાહેરાતની માહિતી લઈને. ભરતી મિત્રો રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓમાં છે, જેનો જાહેરાત ક્રમાંક ચાર છે. જેમાં મિત્રો તાંત્રિક સંવર્ગ વર્ગ ત્રણ ખેતીવાડી મદદનીશની ખાલી જગ્યાઓ પ્રથમ પાંચ વર્ષ માટે માસિક ફિક્સ પગાર છવ્વીસ હજાર અને ત્યારબાદ મિત્રો પગાર ધોરણ પચીસ હજાર પાંચસોથી લઈને એક્યાસી હજાર એકસો લેવલ ચારમાં સીધી ભરતી પસંદગી કરવાની છે. અને મિત્રો, આ જાહેરાત તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસથી લઈને તારીખ બાર બાર બે હજાર પચીસ સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આપણે જગ્યાની વિગતવાર માહિતી જોઈ લઈએ, જેમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢમાં છ્યાસી જગ્યાઓ, આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદમાં ચોવીસ જગ્યાઓ, નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી ખાતે છેતાલીસ જગ્યાઓ છે. આ છે મિત્રો ખેતીવાડી મદદનીશની વિગતવાર જગ્યાઓ અને દિવ્યાંગતાના પ્રકાર મુજબ જે દિવ્યાંગજનોના ફાળે આવતી જગ્યાઓ છે તે પણ અહીંયા દર્શાવેલી છે. એટલે મિત્રો, બધા જ લોકો આમાં એપ્લાય થઈ શકે છે, જેમાં દિવ્યાંગજનોને ફાળવવામાં આવેલી જગ્યાઓ પર એમનો અધિકાર રહેવાનો છે. વય મર્યાદા મિત્રો અઢારથી લઈને તેત્રીસ વર્ષ છે અને જે ધારાધોરણ મુજબ કેટેગરી વાઇઝ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થાય છે તે મળવાની છે. શૈક્ષણિક લાયકાત મિત્રો, ખાસ અગત્યની વાત આપણે જોઈ લઈએ. Two or three year diploma course in concerned discipline, faculty agriculture, horticulture, agro processing, agriculture engineering, nutrition and community science, food and food technology and nutrition, food nutrition and dietitian, agriculture cooperation, banking and marketing અને હોમ સાયન્સ. મિત્રો, આમાંથી કોઈ પણ એક કોર્સ કરેલો હશે તે લોકો આમાં એપ્લાય થઈ શકે છે. અને Pass the examination of C C C of DOEACC or of the equivalent level examination. મિત્રો, તમે ડોએકમાં સીસીસી પાસ કરેલું હોવું જોઈએ. આ બે શૈક્ષણિક લાયકાત અગત્યની છે. અરજી ફીની વાત કરીએ મિત્રો, બિન અનામત વર્ગના પુરુષો અને મહિલા ઉમેદવારોએ એક હજાર ભરવાના છે. અનામત વર્ગના એટલે કે ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને એસઈબીસીના લોકોએ બસો ને પચાસ. આ બધામાં મિત્રો, બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જિસ અલગથી ભરવાનો રહેશે. દિવ્યાંગ ઉમેદવારોએ પણ બસો ને પચાસ પ્લસ બેંક ચાર્જિસ દેવાના છે ને માજી સૈનિક ઉમેદવારો માટે આ ફોર્મમાં કોઈ ફી રાખેલી નથી. મિત્રો, જોઈએ પરીક્ષા પદ્ધતિ, તો તાર્કિક કસોટી મિત્રો પહેલેથી આપણે વાંચી લઈએ. વીડિયો ભલે થોડો લાંબો થાય, પણ જે લોકોને એક્ઝામ દેવી છે તેને પ્રોપર માર્ગદર્શન મળી રહે. નિયત સમય મર્યાદામાં ઓનલાઈન અરજી કરેલ ઉમેદવારોની રાજ્ય સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના તારીખ આઠ અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવ પ્રમાણે મિત્રો, પ્રથમ પરીક્ષા O M R base optical mark reading અથવા કોમ્પ્યુટર બેઝ સીબીઆરટી થી લેવાની રહેશે, જેમાં પ્રશ્નપત્ર પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં સમાવિષ્ટ છે. જેમાં મિત્રો, પાર્ટ એમાં તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશનમાં ત્રીસ માર્ક્સ અને ગાણિતિક કસોટીઓના ત્રીસ માર્ક્સ કરીને ટોટલ સાઠ માર્ક્સનું પૂછવાનું છે. અને પાર્ટ બીમાં મિત્રો, ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન ત્રીસ માર્ક્સના તેમજ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો ને વીસ માર્ક્સના થઈને ટોટલ તમારું પાર્ટ બી દોઢસો માર્ક્સનું થઈ જવાનું છે. જેમાં મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાનો અભ્યાસક્રમ આપેલો છે, જે આપણે જોઈ લઈશું. અને પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં દોઢસો પ્રશ્નો, ટોટલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે, જેનો સંયુક્ત સમય મિત્રો ત્રણ કલાક એટલે કે એકસો ને એંશી મિનિટનો રહેવાનો છે. અને પાર્ટ એ માટે ન્યૂનતમ ગુણવત્તા ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. તેમાંથી કોઈપણ કેટેગરીના ઉમેદવાર માટે ચાલીસ ટકા માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ જો હશે તો તે લોકો ક્વોલિફાય ગણાશે નહીં. અને મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બીમાં મેળવેલા ગુણના આધારે કેટેગરી પ્રમાણે ભરવાપાત્ર જગ્યાના ચાર ગણા ઉમેદવારોને અરજી ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનને પાત્ર થવાના છે. અને ત્યારબાદ મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બીમાં કુલ બસો ને દસ ગુણમાંથી ઉમેદવારોએ મેળવેલા ગુણના આધારે આખરી પસંદગી યાદી પ્રસિદ્ધ કરવામાં આવવાની છે.
અને મિત્રો, ખોટા પ્રશ્નો માટે પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ છે. પ્રત્યેક ખાલી છોડેલા જવાબ માટે પણ પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ છે. એકથી વધુ વિકલ્પો જો તમે ચોઈસ કરવાના છો તો પણ તમારા પોઈન્ટ પચીસ છે અને જો તમારે એવું ન કરવું હોય તો તમે ઈ સર્કલ ઘૂંટી શકો છો અથવા તો ઈ નો ઓપ્શન ચૂઝ કરી શકો છો, તો તમારો નેગેટિવ માર્કિંગ થવાનો નથી. તો મિત્રો, જે લોકોને ઈચ્છા હોય તે લોકો ચોક્કસથી આમાં ફોર્મ ભરી દેજો. ખૂબ સરસ ઓપોર્ચ્યુનિટી છે. અને મિત્રો, ઓકે, ફી ભરવાની તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસથી લઈને બાર બાર બે હજાર પચીસ સુધીની છે. તમારી ઓએમઆર એક્ઝામ મિત્રો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લેવાના ફૂલ ચાન્સીસ છે. એક્ઝામ પેટર્ન મિત્રો આમાં તમને આપી દીધેલી છે. પાર્ટ એ ક્વેશ્ચન સાહીઠ આપણે જેની ડિટેલમાં ચર્ચા કરી ચૂક્યા છીએ. અને મિત્રો, જે આ પાર્ટ એ છે તેમાં મિત્રો તમને શું શું પૂછવાના છે તે પણ ડિટેલમાં અહીંયા આપેલું છે, જેમાં તમને રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનમાં problems on age, Venn diagram, visual reasoning, blood relation, arithmetic reasoning, data interpretation, જેમાં ચાર્ટ્સ, ગ્રાફિક અને ટેબલ્સ આવવાના છે અને ડેટા સફિશિયન્સી થઈને તમને ત્રીસ માર્ક્સના પ્રશ્નો આવવાના છે, જેનું માધ્યમ મિત્રો ગુજરાતી રહેવાનું છે. ત્યારબાદ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડમાં મિત્રો પણ ત્રીસ માર્ક્સનું ગુજરાતી માધ્યમમાં જ પૂછવાનું છે, જેમાં number system, simplification and algebra, arithmetic and geometric progression, average, percentage, profit loss ratio and proportion, partnership, time and work, time, speed and distance, work, wages and chain રૂલ્સને લગતા પ્રશ્નો મિત્રો પૂછાવાના છે. પાર્ટ બીમાં જોઈ લઈએ ફટાફટ, જેમાં ભારતનું બંધારણ, જેના દસ ટોપિક છે. કરંટ અફેર્સ, જેના દસ માર્ક્સ છે. કોમ્પ્રિહેન્શન ગુજરાતી, જેના પાંચ માર્ક્સ છે. કોમ્પ્રિહેન્શન ઇંગ્લિશના પાંચ માર્ક્સ છે અને question and its application related to education ક્વોલિફિકેશનના એકસો ને વીસ માર્ક્સ છે, જેમાં એક એક પોઈન્ટ્સ મિત્રો આપેલા છે, જે તમે વિડીયો પોઝ કરીને ચોક્કસથી વાંચી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.